દૂધ ગરમ કરે, ચા પાણી કરી લીધા તો તો પાછો રેડીને આવતો રહ્યો.
માણસ છે ને હંમેશા ભાઈ જો સાચું હોય ને બરાબર, તો એ આમ એકદમ ખુલ્લે દિલથી બોલી શકે મિત્રો.
કેટલા
એ જો એ સાચા નથી તો જો અત્યારે જો એ મૂંઝાઈ જાય. જો તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને આજે છે અમાસ, તો પાણી રેડવાનું હોય, મેળો પણ હોય. મેં મેળો હોય કે ના હોય આજે?
થાય કે નથી થતો ખબર નથી.
આજે મેળો પણ હોય. તો સવારના પોરમાં હે ને અમે કાલે ગયા હતા ફિલ્મ જોવા, બરાબર? તમે બ્લોગ જોયો જ હશે. તો ફિલ્મ જોવા ગયા હતા ને તો ભાઈ રાતના બારથી એક જેવું થઈ ગયું ને તો ભાઈ મોડું થઈ ગયું મારે. તો મારી તો ઈચ્છા જ નહોતી થતી કે ભાઈ હું સૂતો રહ્યો. તો મારા મમ્મી મને ઉઠીને કીધું કે ભાઈ એને કે આજે કે પાણી રેડવાનું હોય કે બધા જણને હે ને કે આજે પાણી રેડવાનું હોય. તો હું તો જાતો જ નહોતો ને ભાઈ મારા ઓલા ઘરેથી ફોન આવ્યો ને તો ભાઈ કીધું મારા મોટા પપ્પાને એનો, કારણ કે અમારે ને બીજે પાણી રેડવા જવાનું હોય તો ન્યાય હું ના ગયો. અને ભાઈ અહીંયા હું જાતો જાઉં કડે કડે ગયો, દસ વાગે હે ને શેઠ પાણી રેડવા ગયો ને તો મારી મમ્મી રાયડો રાયડી કે
આ છબી છે એને પગે લાગી લો તો મંદિર કરવાની જરૂર શું છે ભગવાનને?
હા એ તો એક બધા શું કહેવાય એક ના ના એટલે એ બધા છબી છબી છે બરાબર.
બધું એમ જ હોય.
અને મંદિર કરવાનો મતલબ એ છે કે ભાઈ મંદિર કરીએ ને તો ત્યાં બધા છે ને એક આમ માહોલ શાંત રહીએ.
હમ
અને બીજી વસ્તુ એ કે બધા એક હળી મળીને રહીએ. મંદિર કરવાનું કારણ એ છે. બાકી બધાના ઘરે અલગ અલગ ભગવાન છે જ બરાબર, બધાની ઘરે છબી છે, બધી વસ્તુ છે જ, એટલા માટે મેં મંદિર બનાવેલું છે.
આ પેલાના ગુરુ બુઝુર્ગ હતા, ગઈઢામણ હતા, એ હુકમ પાણી રેડતા.
હા હું કમ
પિતૃ બાપા વર્ષે એક વખત આશા ભરીને ગયા હોય ને, આપણે આશા લઈને ગયા હોય ઘરમાંથી, એને કેટલી ઈચ્છા હોય
હમ હમ એટલે કેમ ઈચ્છા હોય એટલે
ઘરમાં, કેટલી ઈચ્છા હોય, ઓફ થઈ ગયા હોય તેને કેટલી ઈચ્છા હોય, તો એ વર્ષે એક વખત પાણી માંગે તો આપણે શું વાંધો, વર્ષે એક વખત પીવડાય આવે પાણી.
હા તો પાણી પીવડાવે વાંધો નહીં, પણ સવારમાં રાયડો રાયડ છે ને મિત્રો, એટલે આપણો મગજ જાય ભાઈ. આપણે એક તો શું કહેવાય થાયકા હોય બરાબર, એટલે પછી વાહો વાય કહે કે ભાઈ પાણી રેડવાનું પાણી રેડવાનું પાણી રેડવાનું. પછી અહીં છેલ્લે હે ને અમારે પાસે મંદિર હતું ને ભાઈ, ત્યાં પાણી રેડી આવ્યો તોય તને વાંધો આવ્યો તોય હે.
જેવો જેવો ગયો એવો પાછો આવ્યો.
પણ જેવો ગયો પાણી રેડીને આવતો એમાં શું વાર લાગે કયો જી?
તમે ચા પાણી કરી લીધા, દૂધ ગરમ કરીને ચા પાણી કરી લીધા તો તો પાછો રેડીને આવતો રહ્યો.
દસ પંદર મિનિટ થઈ મય.
અમે પરમ દિવસે રેડવા ગયા હતા ને તો હા દસ વાગ્યાના ગયા હતા, હવા અગિયાર આવ્યા.
પણ તમે હાલીને જાઓ, અમે અમે ગાડી લઈને જાય બરાબર મિત્રો. જે પુરુષો છે ને ભાઈ એ એનું પરબારું કામ હોય, એને કાંઈ લપ ના હોય ને બાયું જાતી હોય ને તો આમ ઘડીએ ઘડીએ વાતું પાંચ ઠોકતી હોય, ઓહો અમારા ઘરમાં આ થયું, અમારા ઘરમાં આ થયું, એને હાવ ધીમે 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 જાતા હોય.
આ પિતૃ આ પિતૃ બાપા કે પિતૃ બાપા કે કે ભાઈ તો બહુ મારો છોકરો તો ઉતામળો ભાઈ કે.
પણ ઉતાવળની વાત નથી, તમારે બાયુને લપ જ ઊભી હોય, હરી ફરીને કાંઈક ને કાંઈક ડખા કરો, કા લપ ઊભી હોય તમારે એવું જ હોય.
એ વાત સાચી. અમે જો બધે દીવો કરીએ ને બેહીન કરીએ ને માન માન ગાગર ભરીએ તો તે કેટલી ટબુડી રેડી, મેં તને કીધું તો એ પ્રમાણે રેડી.
હમ મેં જો ત્રણ, હા ત્રણ ને ત્રણ છ, છ પીપળે રેડી બરાબર. પછી
નામ લીધું તું પપ્પાનું કાકાનું, પિતૃ બાપાનું,
બધાયનું નામ લઈ જ લીધું, એ કોઈ ભગવાન બાકી જ નથી રાખ્યા.
ભગવાન નહીં, પિતૃ બાપા, પિતૃ બાપા, પિતૃ બાપાની વાત, પિતૃ બાપાનું છે આ.
તેત્રીસે તેત્રીસ કરોડ દેવતાના લઈ લીધા. હે પિતૃ બાપાનું મારે તો એને આઈને આય રેડી દેવું તો મમ્મી. આ તુલસીને આપણે ક્યારો હે ને, અમે ભલે એમાં પાંદડા નથી આવતા, પણ એને જો હું આ પિતૃના નામ લઈને હું પાંદડું ઓલું રેડે જ ને પાણી, તો હોય સો ટકા મિત્રો પાંદડા આવી જાય તમારે.
કાંઈ નહીં, મસ્ત આવ્યા છે. જો આમ જોઈ લે કેવા તુલસીમાંથી ફોટો પડી મસ્તી ના.
એ વરણ વૈસલે દી પાંદડા આવ્યા એમાં.
એટલે જ મેં તને કીધું કે હવે વરસાદ નો છે ને એને આમ થોડોક તડકો આવે ને તો સરસ થાય. મને તુલસીમાં ઉજરે છૂટશે પણ ઉજરતા જ નથી.
આ જોવો જી મિત્રો, હવે એટલા એટલા ઢેફલા વધ્યા હે.
એક કિલો મોહનથાળ, એક કિલો મોહનથાળ લીધા તો એમાંથી એક ઢેફલી વધી. હવે તે જ ખૂટાડી, તે જ ખૂટાડી.
ઈ મેં કાંઈ નથી ખૂટાડ્યો મમ્મી, આ બધી તે જ ખાધું હે.
મોહનથાળ મને તો આ ખાંડવાળું છે, પોહાય જ નહીં ખાવું.
ખાન વાળું નહીં મિત્રો, આ ખોટે ખોટી વસ્તુ હે. એક દી તમે રૂબરૂ આવી જાજો બરોબર, હું તમને પ્રૂફ સહિત દેખાડી દઈ બધી વસ્તુ. જલસો કરી લ્યો જલસો, પછી ઓમ કે આજ મને હરખું નથી, ઓ આજ મને આ તકલીફ છે, ઓ ભાઈ આ વસ્તુ થાય છે, પછી ભાઈ થાય જ. તમે ઓલો હરફના ભોળને તમે બખાડવા જાવ તો હરફ તમને કરડવાનો જ છે. હોય સો ટકા વાત છે આ સાચી ભાઈ, બરાબર. હા હવે જો એટલે જો માણસ છે ને હંમેશા ભાઈ જો સાચું હોય ને બરાબર, તો એ આમ એકદમ ખુલ્લે દિલથી બોલી શકે મિત્રો.
કેટલા
એ જો એ સાચા નથી તો જો અત્યારે જો એ મૂંઝાઈ જાય. જો
ના, ખાલી શાક રોટલી મને તીખું લાગે ને તો મેં એવડી કે લાડવી ખાધી હોય.
માર દીધો ફાકો, આ ફાકો માર દીધો મિત્રો, હોય સો ટકા ગણવાની વાત નથી, આ હોય સો ટકા ફાકો મારી દીધો મિત્રો.
લે હવે ગણજે, હવે તો ગણજે તો
તમે કોમેન્ટમાં જરૂર કહેજો કે આમાં હું સાચો હોઉં કે મારી મમ્મી સાચા છે, હોય સો ટકા તમે કહેજો.
ભાઈ. હવે હું ખાતી હોય ને તમે, હું ખા હું ખાતી હોય ને તમે વિડીયો ઉતારજે મારો, બસ.
વિડીયો ઉતારવા નહીં તો તું છુપાવી દેહો વિડીયો ઉતારું તો.
કાંઈ છુપાવે નહીં, એકલા ડોળી તો ખાવ જ છું,
આમાં હે ને મિત્રો જો ભાઈ ગમે એ કરે ને તો છુપાવી દે હે, હોય સો ટકા. હું વિડીયો ચાલુ કરું તો એ છુપાવી દે.
કાંઈ ન છુપાવું.
તમે કોમેન્ટમાં જરૂર કહેજો કે આમાંથી કોણ સાચું છે મા દીકરા વચારેમાંથી, બરાબર. બાકી તમે જો કાંઈ કોમેન્ટમાં કહો તો હું હોય સો ટકા એનો જવાબ આપી દઈશ. મારી મમ્મીને કહી દે કે ભાઈ હે ને તારા આ પ્રશ્ન હે ને જો બધા પબ્લિક કહે ને, કારણ કે એક માણસથી ડિસિઝન ના લેવાય, બધા માણસ ભેગા થાય ને તો ડિસિઝન લેવાય, બરાબર.
મારે ખા મારે
પછી ખબર પડી જાય કે મારી મમ્મી ખાય વધારે કે હું ઢેફલા ખાઉં.
મારે ખાવા હોય તો થોડી કે તારાથી બીવશું.
હા તો ખાને પણ તો એમ ખોટું શું કરવા કે ખાઈ જ લેવાનું.
મારે ખાવું હોય તો ચોવીસ કલાક ઘરમાં મીઠાઈ પડી જ હોય, મને ખબર જ છે મને તકલીફ થવાની છે એટલે તું નથી ખાતી. મારે ખાવી તો
તો એમને એમને આ જાય ક્યાં, કૂતરા ખાઈ જાય ડેઈલી, કૂતરાને ઢેફલું નાખીએ આપણે.
એમની આ પાંચસો પાંચસો ગ્રામ લીધી છે તો હવે કેટલા દી થયા? પછી એમ એક બોક્સ તો આવડું ભાઈ લઈ ગયો તો પાંચસો પાંચસો ગ્રામ તો તો ખૂટી ન ગયો હોય, રોજ પાંચ પાંચ ઢેફલા ખાતી હોય.
હા હા ભાઈ એમને મિત્રો હું આ કૂતરા ઢેફલી ખાઈ જાય, તમે કયો જી ભલે કૂતરા કૂતરા નાખીએ આપણે એક એક ઢેફલી,
કૂતરાય ખાય છે, ગાયું ખાય. આ ફૂંગાઈ આ ફૂંગાઈ જાય એટલે ગાયું ને જ જવાનું છે બધું.
આપણે એને ખાઈ. તો મિત્રો તમે કોમેન્ટમાં જરૂર કહેજો અને અમે આ વિડીયોને અહીંયા ને પૂરો કરીએ. તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye. Comment જરૂર કરજો ભાઈ, કોણ સાચું કોણ ખોટું.
ખોટી નો ભાઈ, એક જ ઢેફલી ખાધી મેં.